માતાજી દોસ્તો, આજે ભરેલા કારેલા, ડુંગળી, ટમેટા અને ભરેલા મરચાં અને વોરો. આમાં આ બેનું અલગ અલગ છે કે ભરેલા મરચાં અને કારેલા, મરચાં છે, કારેલા છે ભાઈ, ના ઓરો, આ બધી શાક બનાવવાનું છે આજે. આજના જમણવારની મોજે દરિયા છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
મરચા તરવાનું.
ભરેલા મરચાં તરવાની શરૂઆત થઈ ગઈ છે, થઈ ગઈ છે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેટા ભાગો, છેટા ભાગો, છેટા ભાગો. તતણિયા બોલે આપણા ફોનમાં બે ડાડી બોલજો. આ ઓહો, તમતમિયા બોલે ભાઈ. મરચાં
મરચા થઈ ગયા.
મરચાં તરેલા ભાઈ, ભરેલા તરાઈ ગયા. જો આ રીતે છે પછી કમ્પ્લીટ.
હવે જીરું.
હવે જીરું નખાણું ભાઈ.
હિંગ.
હો.
હિંગ, હિંગ.
હિંગ, હિંગ, જીરું હિંગ નખાણી ભાઈ તેલમાં તક તકતા. હવે નખાણી હળદર. હળદર નાખ્યા પછી નખાય ડુંગળી. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગત તથા ખેડૂત ચેનલને. જય માતાજી મિત્રો, સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. ડુંગળી નખાઈ ગઈ ભાઈ તેલમાં. ધીરે ધીરે અત્યારે પાકવા દેવાની છે ને આને?
હા, ઘડીક પકવવા નાખવાનું. મીઠું નાખીએ એટલે.
જો ધીરે ધીરે પાકે અત્યારે ભાઈ તેલમાં. હવે એમાં મીઠું નખાઈ ગયું, નમક અડધી પોણી ચમચી હોય ને, અડધી પોણી ચમચી એટલે વહેલું પાકી જાય ને ટૂંકમાં મીઠું નાખીએ એટલે ખારાશ.
ડુંગળી આગળ પાકી જાય.
ડુંગળી ફટાફટ પાકી જાય ભાઈ. જો આ રીતે ધીમે ધીમે તાપ હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હું તારી ધીરે ધીરે બનાવવાનું કામકાજ હાલે. ઓરો ને ભરેલા કારેલાના મરચાં તરાઈ ગયા. હવે આમાં ટમેટા નાખશે.
ગાંઠિયા ખાધા ને તમે?
હવે ભાઈ ટમેટું નખાઈ ગયું.
ડુંગળીમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય માતાજી મિત્રો, લોંગ વિડીયો સપોર્ટ કરો તો મોજે દરિયા આવી જાય ભાઈ, અમને પણ લાંબા વિડીયો બનાવવાની મોજ આવે. જય જવાન જય કિસાન ભાઈ. ડુંગળી અત્યારે પાકે ધીરે ધીરે તેલમાં.
ટમાટું પાકી ગયું.
અત્યારે હવે ધીરેથી ઢાંકણ મુકાઈ ગયું હોય તો હવે વહેલું પાકી જાય ડુંગળી. હવે ધીરે ધીરે ભાઈ એક એક કારેલું નાખવાની શરૂઆત થઈ. અહીંથી કારેલું લેતા જાય ધીરે ધીરે ને આમાં નાખતા જાય. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. ભરેલા કારેલાનું શાક બને ભાઈ. જોવા બાફા વગરના જો એમનેમ છે, આ બાફી કલ નથી ટૂંકમાં.
બાફા વગરના હો.
કા ડુંગળી, ટમેટા અને ભરેલા કારેલા, કારેલા બાફા વગરના છે ભાઈ. કઢાઈ પકડવાનો સીપીઓ લઈ લીધો એટલે હું ભલે ભલે ની ડગડગાટ ન થાય બધો. વાહ ભાઈ વાહ, મોઢામાં પાણી આવે ભાઈ ભરેલા કારેલા જોઈને. ડુંગળી, કારેલા અને ટમેટા મિક્સ કા
હા, ચટણી નાખી દઉં.
તો ચટણી નખાઈ જાય ભાઈ.
થોડીક જ નાખશે, લાલ જરાક થઈ.
ચટણી અડધી પોણી ચમચી છે કા? અડધી અડધી ચમચી બે વખત નખાઈ ગઈ ચટણી. ટેસ્ટિંગમાં લાલ ચટકી જેવા થઈ ગયા દેખાવમાં. ડુંગળી ટમેટામાં પડી ગઈ ચટણી. કલર બદલાતો થાય ને ધીરે ધીરે. આને પણ ઘડીક વાર ઢાંકી દેવાનું છે. પાકવાનું કામકાજ શરૂઆત થઈ ગઈ ભાઈ. કારેલા, ડુંગળી, ટમેટા. ફરી પાછું ઢાંકણ માથેથી ભાઈ લઈ લીધી થાળી ટૂંકમાં, બકેડી માથેથી. ધીરે ધીરે હલાવવાનું કામકાજ હાલે. આ રીતે પાકે ધીરે ધીરે. અત્યારે પાકવા મુકાઈ ગયા ભાઈ કારેલા. આની માથે પાણી ભરાઈ ગયું થોડું થોડું. પાણી ભરી દઈએ ને માથે તો વહેલા પાકી જાય. એવું બધી કહેવાનું છે ભાઈ આ બનાવવાની બાજુ.
એટલે પાણી અત્યારે ભરાઈને મુકાઈ ગયું માથે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. ચેક કર્યું ભાઈ, પાછું માથેથી આ લઈને મીડિયમ ચડી ગયા, થોડીક વાર રાખવું પડશે હજી કા.
ઘડીક રાખ. કારેલા તૈયાર.
કારેલા ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત છે ને. આ કારેલા કમ્પ્લીટ. આ બાજુ હાર હાર બીજી તૈયારીઓ હાલે. આ છે ટમેટા, આ ડુંગળીની ગ્રેવી, આ બાજુ કારેલા હાલે, આ બાજુ ઓરાની તૈયારીઓ. જો ઓરા રીંગણાને પીસી નાખ્યા ભાઈ, અત્યારે બે તૈયારીઓ હાલે હારે હાલે.
કેમ મસ્ત દાખલો.
મસ્ત બની ગયો ભાઈ, સોલિડ ટનાટન.
હાલો કારેલા ખાવા.
વાહ, કારેલા મસ્ત બની ગયા ભાઈ, ભરેલા કમ્પ્લીટ. હવે ઓરાની તૈયારીઓ ફૂલ થઈ ગઈ ભાઈ.
આમાં નાખ્યું હળદર.
ત્યારે
હવે નાખું થોડું નાખ્યું મીઠું.
ડુંગળી નખાઈ ગઈ, મીઠું નખાઈ ગયું ને હળદર નખાઈ ગઈ. આ હું મીઠું છે ને, મીઠું નખાઈ ગયું ભાઈ.
મીઠું.
આ થાય હવે ઓરાની તૈયારી. ઓરો બને ને
ઓરો.
ઓલી કરા કારેલાનું કમ્પ્લીટ થઈ ગયું. આ બાજુ ઓરો બને.
ઓરામાં નાખ્યું ટમેટું.
ટમેટું નખાઈ ગયું ભાઈ ડુંગળી ભેગું. બે હારે જ હાલે વિડીયો હાલવા જોઈએ. ઓલી કરા આ બાજુ કારેલાનું છે, આ બાજુ ઓરાની તૈયારી ફૂલે ફૂલ હાલે. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. રેસીપી વિડીયો છે ટૂંકમાં ખાણીપીણીનો, તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. ધાણા જીરું નખાઈ ગયું ભાઈ, એક ચમચી ધાણા જીરું નખાઈ ગયું. ધીરે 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 મીડિયમ તાપમાંથી હાલે.
ચટણી.
હવે નખાણી ચટણી એક ચમચી ના 1.25 ચમચી જેવું નખાણું. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. ડુંગળી ને ટમેટાં મિક્સ થઈ ગયા, ધીરે ધીરે મિક્સિંગ કરવાનું કામકાજ હાલે. લાલ ચોર થઈ ગયા ભાઈ. ચટણી ભેળવા પછી આ ડુંગળી ટમેટા મસ્ત એની ગ્રેવી બની જાય. ખાવાની મોજે દરિયા પડી જાય ભાઈ, મોઢામાં પાણી આવી ગયા આપણે જોઈએ ગયા. હવે અત્યારે નખાય ઓરો.
હવે નાખો રીંગણું.
આપણે જ્યાં રીંગણા પેછેલ છે ને, રીંગણાનો જે સીપેલા રીંગણા નખાઈ ગયા.
શેકેલા રીંગણા.
હજી જો આમાં સીપવાનું કામકાજ હાલે બકેડીમાં. આપણે ટોપડી ટૂંકમાં કહેવાય ને આને. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આ બાજુ ઓરાની તૈયારીઓ કમ્પ્લીટ થઈ ગઈ. અહીં બની ગયા આપણે ભરેલા કારેલા કમ્પ્લીટ. આ બાજુ ઓરો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ચાલો તો વિડીયો અહીં પૂરો કરીએ.
ચૂલાએ રોટલા.
હે?
ચૂલાએ રોટલા.
સારું સારું, ચાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. જય જવાન, જય કિસાન. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરો એવી વિનંતી ભાઈ યુટ્યુબ ફેમિલીને. જય જવાન, જય કિસાન. જગતના તાત ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો. જય જવાન, જય કિસાન.